બોડેલીને મળ્યો નગરપાલિકાનો દરજ્જો. છોટાઉદેપુર જિલ્લાના ઔદ્યોગિક હબ બોડેલી તથા તેની આસપાસના ચાર ગામોની કુલ ચાર પંચાયત તથા એક ગામને લઈને આજરોજ બોડેલી નગરપાલિકા બનાવવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવતા આજરોજથી બોડેલી ગામને નગર તરીકેની ઓળખ મળી રહી છે. બોડેલી, અલીખેરવા, ચાચક, ઢોકલિયા તથા ઝાંખરપુરા એમ પાંચ ગામો મળી નગરપાલિકા બનાવવામાં આવેલ છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગર દ્વારા જાહેરનામું બહાર પાડી આજ રોજ આ મહત્વની જાહેરાત કરવામાં આવેલ છે તથા મામલતદાર શ્રી બોડેલીને વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. વિકાસની હરણફાળ ભરતા બોડેલીને નગરપાલિકા જાહેર કરાતા બોડેલી નગરજનોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. વિકાસ કરતું બોડેલી હવે નવી વિકાસની ઊંચાઈઓ ભરશે એવી આશાઓ સેવાઈ રહી છે. બોડેલીથી એમ એ સૈયદ, છોટાઉદેપુર, બોડેલી.